નમસ્કાર મિત્રો, હવામાનની આગાહી શું છે આવનાર દિવસોમાં, ક્યાં વરસાદ વરસી શકે છે, ક્યાં ચેતવણી છે, આ તમામ બાબતે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. હવામાન વિભાગ શું કહે છે તારીખ 26 એટલે કે આજના દિવસ માટે આજે શું આગાહી છે, કઈ જગ્યાએ વધુ વરસાદ પડી શકે છે? હવામાન વિભાગ કહે છે કે ભાવનગર, અમરેલી તારીખ 26/8/2024 ભાવનગર અમરેલી આ બંને જિલ્લા માટે અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની આગાહી છે. તમે જોઈ શકશો કે અહીં લખેલું છે અત્યંત ભારે વરસાદની આગાહી ભાવનગર, અમરેલી, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, એટલે કે આ તમામ જિલ્લામાં આજના દિવસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. અમુક જગ્યા પર એવો વરસાદ પડશે કે આપ પણ કહી જશો કે આટલો વરસાદ કેમ, પરંતુ આગાહી તો છે. ને બીજો જે વિસ્તાર છે ગુજરાતનો, ત્યાં પણ તેવી વાત નથી કે વરસાદ ઓછો હશે, ત્યાં પણ ભારે વરસાદ રહેશે. તમે જોશો તો સામાન્ય રીતે ગુજરાતમાં કેટલાય વિસ્તારો તેવા હોય છે કે જ્યાં હળવાથી મધ્ય વરસાદની આગાહી હોય, પરંતુ આજની તારીખમાં ભાવનગર, અમરેલી, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી સિવાયના તમામ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી છે. એ તમે સમગ્ર ઉત્તર ગુજરાત લઈ લો, મધ્ય ગુજરાત લઈ લો, દક્ષિણ ગુજરાતના વિસ્તાર લઈ લો, કચ્છ લઈ લો અને સૌરાષ્ટ્રનો ભાવનગર, અમરેલી જિલ્લાને છોડતો વિસ્તાર લઈ લો, આ તમામ વિસ્તારમાં પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ વાત થઈ 26 તારીખની. 27માં જોઈએ શું છે. 27/8/2024, 27માં પણ તમે જોશો કે જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલી હતું તો તારીખ 27માં એ અત્યંત ભારે વરસાદની સ્થિતિ મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટમાં જોવા મળે છે. જ્યારે ભાવનગર અને અમરેલીમાં જે અત્યંત ભારે વરસાદની સ્થિતિ આજે એટલે કે 26 તારીખે બતાવે છે તે 27 તારીખમાં ભારે વરસાદમાં પરિવર્તે છે. કચ્છમાં પણ અત્યંત ભારે વરસાદ પડી શકે છે અને આણંદમાં પણ અત્યંત ભારે વરસાદ નોંધાઈ શકે છે. બાકીના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ રહી શકે છે, પરંતુ છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ વિસ્તારમાં થોડો ઓછો વરસાદ રહેશે ગુજરાતના બીજા વિસ્તારની સરખામણીમાં. 27/8/2024માં ખાસ વાત એ છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના ખાસ કરી પોરબંદર, રાજકોટ, મોરબી, જામનગર અને દ્વારકા સાથે આણંદ, મધ્ય ગુજરાતની સ્થિતિ ત્યાં ધ્યાન રાખવાની જરૂર છે. તારીખ 28માં જોઈએ કે 28માં શું છે. 28 તારીખમાં અત્યંત ભારે વરસાદની આગાહી કોઈ પણ જગ્યાએ કરવામાં આવી નથી. તમે ગુજરાતનો નકશો જોશો, હવામાન વિભાગ એક પણ જગ્યાએ અત્યંત ભારે વરસાદની આગાહી નથી કહેતું. હા, સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના મધ્ય ગુજરાત, આણંદ, અમદાવાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ રહી શકે છે. પરંતુ જે તમને લાલ કલરમાં જોવા મળતું હતું, જે અત્યંત ભારે વરસાદની આગાહી હતી, તે નહીં જોવા મળે. તમે જોશો તો દક્ષિણ ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે, આ તમામ વિસ્તારમાં સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, ગાંધીનગર છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ત્યાં વરસાદ તો રહેશે, પરંતુ અત્યંત ભારે નહીં હોય. 28 તારીખની આપણે વાત કરી. તારીખ 29 પણ જોઈ લઈએ છેલ્લે છેલ્લે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદને બાદ કરતા વિસ્તારોમાં ભારે વરસાદ રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ જે પહેલા સ્થિતિ હતી ત્યાં પણ ભારે વરસાદ રહી શકે છે. એક વાત તે છે કે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં 29 તારીખે ખૂબ જ ઓછો હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. જ્યારે મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રનો આ વિસ્તાર જે મેં વાત કરી ત્યાં થોડો વરસાદ હશે, પરંતુ હળવાથી મધ્યથી વધારે, અત્યંત ભારેની સ્થિતિ નહીં, પરંતુ વરસાદ તો રહેશે. તો આ હતી અલગ અલગ દિવસોની વાત, પરંતુ મુખ્ય વાત એ છે કે તારીખ તમે જોશો તો તારીખ 27 ની સ્થિતિ આ હતી. તારીખ 26 એટલે કે આજની સ્થિતિ આ હતી. આ તારીખ 26 અને 27, આજ અને આવતીકાલ આ બંને દિવસમાં કેટલાય વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ નોંધાઈ શકે છે. અત્યારે હવામાન વિભાગ આ પ્રકારની આગાહી કરી રહ્યું છે. બની શકે આવનાર સમયમાં ફરી અપડેટ આવે અને ફરી કઈ હવામાનમાં ફેરફાર નોંધાય, પરંતુ આજે અત્યારે આ પ્રકારની સ્થિતિ છે. આવનાર સમયમાં શું થશે ખબર નથી, ક્યાં વરસાદ પડશે ખબર નથી, પરંતુ હવામાન વિભાગ જે કહે છે તે માનવું, તે મુજબ ચાલવું સારું રહેશે અને ખાસ કરી ખેડૂતો માટે તો પણ વધારે સારું રહેશે. એટલે કે અત્યારના આ પ્રકારની આગાહી છે, હવામાન વિભાગ કહે છે. જોવું રહ્યું શું થાય છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.